ममता के मंदिर की है तू सबसे प्यारी मूरत। ममता के मंदिर की है तू सबसे प्यारी मूरत। भगवान नजर आता है जब देखे तेरी सूरत। जब जब दुनिया में।
તો હેલો નમસ્કાર મારા વાલીડાઓ, કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં હશો અને આગળ પણ મજામાં જ રહેશો મારા ભાઈઓ. તો જ્યાં મિત્રો, જો તમે આપણા વિડીયો ઉપર ક્લિક કર્યું છે એનો મતલબ કે તમે SB Hindustaniના ખૂબ મોટા ફેન છો અને તેના વિડીયો તમે દરરોજ જોતા હશો, એટલા માટે જ તમે આ વિડીયો ઉપર ક્લિક કર્યું હશે. અને હા મિત્રો, જો તમે આ વિડીયો ઉપર ક્લિક કર્યું છે એનો મતલબ કે આ વિડીયોની અંદર જો હું તમને કંઈ બીજી રીતે બોલાવતો હોય કે થંબનેલ ઉપર કંઈક અલગ હોય ને અત્યારે તમને કંઈક અલગ જોવા મળતું હોય, પરંતુ મિત્રો તમારે ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે મિત્રો જો તમે કંઈક બીજું જોવા આવ્યા છો, પરંતુ આજે હું તમને જે ફોમતા કાકાનું રહસ્ય બતાવવાનો છું એને જોઈને પણ તમે પણ કહેશો કે વાહ સૂર્યભાઈ વાહ, તમે શું બતાવ્યું છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો, હું તમને બતાવું છું કે જ્યાં મિત્રો તમને બધાને ખબર છે કે ભાઈ કોમેડી કિંગ એવા ફોમતાળજીને અત્યારે ગુજરાતની અંદર કોણ નથી ઓળખતું. તો મિત્રો ફોમતામાં કાકાનો એક એવો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે જે હું તમારા સમક્ષ અત્યારે રજૂ કરવાનો છું. પરંતુ એ વિડીયો રજૂ કરો એ પહેલાં હું એક તમને જણાવી દઉં કે આપણી ચેનલ ઉપર એક સિરીઝ ચાલુ છે, એટલે કે જેટલા પણ લોકો આપણી ચેનલને લાઇક કરી, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને જેટલા પણ લોકો પોતાનું ગામ અને નામ કોમેન્ટની અંદર લખે એટલે એનું નામ અને ગામ આપણા નવા વિડીયોની અંદર, એટલે કે જ્યારે આપણે એક સ્પેશિયલ વિડીયો બનાવીએ છીએ કે જેટલા પણ લોકોએ કોમેન્ટ કરી હોય એમનો જ રિપ્લાય આપવાનો હોય, તો એ વિડીયોની નીચે જેટલા પણ લોકો અત્યારે આ વિડીયોની નીચે કે જેટલા હું નવા વિડીયો બનાવું છું તેની નીચે જેટલા પણ લોકો કોમેન્ટ કરે છે એના બધાના નામ લાઈવ રેકોર્ડિંગની સાથે ભાઈ આપણી ચેનલ ઉપર લેવામાં આવે છે કે આ ભાઈએ કોમેન્ટ કરી છે, આ ગામથી કરી છે અને કેવી કરી છે, શું કોમેન્ટ કરી છે, અને તેની ચેનલ પણ ખોલવાની અંદર આવે છે અને ચેનલ રિવ્યૂ કરવાની અંદર આવે છે. જો તમને ડીપી ફોટો છે એ પણ બતાવવાની અંદર હશે, એ પણ આપણી ચેનલ ઉપર. તો રાહ કોની જોયો છે, આજે જ કોમેન્ટ કરી નાખો અને ફટાફટ સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ કરજો, જેથી કરીને હું આવનારા વિડીયોની અંદર તમારું નામ પણ લઈ શકું. બાકી હું તમને વિડીયો બતાવું છું એ જોઈને તમે પણ કહેશો કે વાહ ફોમતા કાકા વાહ, તમારો શું અવાજ છે. કારણ કે મિત્રો ભાઈ ફોમતા કાકા જે ગજબનું ગીત ગાયું છે ને ખરેખર આજથી તમે ક્યારેક નહીં સાંભળ્યું હોય. ગુજરાતની અંદર એવા ના માની નમાવી એવા કલાકારો છે, પરંતુ અત્યારે હું તમને જે ગીત સંભળાવવાનો છું એ ભાઈ અલગ જ પ્રકારનું છે. કારણ કે ભાઈ જે ગીત ગાયું છે ફોમતા કાકા ભાઈ એમના અવાજની અંદર કેવો સાક્ષાત લક્ષ્મી, ફોમતા કાકાના ગળાની અંદર કંઠની અંદર સાક્ષાત શારદા મૈયા જેમ બેઠા હોય એવી રીતનો તેમનો અવાજ છે. એને સાંભળીને તમે પણ ખુશ થઈ જશો અને એ વિડીયો જોઈને તમે ખરેખર કોમેન્ટ તો કરવાના જ છો, લાઇક કરવાનો છો, શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ તો ખાસ કરી દેજો. તો જો આ ફોમતા કાકાનો વિડીયો અત્યારે ધમ મચાવી રહ્યો છે, એ તમે જોઈને કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. બાકી ફોમતા કાકા માટે એક લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વિડીયો સાથે, એ પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ममता के मंदिर की है तू सबसे प्यारी मूरत।
ममता के मंदिर की है तू सबसे प्यारी मूरत, भगवान नजर आता है जब देखे तेरी सूरत, जब जब दुनिया में आए।